રાજકોટ જિલ્લા પંચાયતની કારોબારી સમિતિની બેઠક મળી, 25 કરોડથી વધુના કામોને મંજૂરી અપાઈ. અહેવાલ સંજય પોપટ.
સરકારશ્રીમાંથી 42.18 લાખ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી મળેલી, જેને
પડધરી તાલુકાના છે, જે ટેન્ડર 60,57,000ના હતા, 82,02,000નું છે, એ 19.81% ઊંચા આવ્યા છે.
આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરિત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી. બાકીના મારા બાંધકામના 21 કરોડ જેવા કામને પણ હવે આજે મંજૂરી આપી. સિંચાઈ વિભાગના 4 કરોડના કામો જે હતા, એમ કુલ મળીને 25 કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી.
સાથે સાથે વાત કરીએ જે જિલ્લા પંચાયતના જે ફેરવણી માટે જે ખર્ચાની વાત હતી, એની માટે તપાસ કમિટી.